નમસ્કાર, પ્રણામ, ધન્યવાદ. જય આયુર્વેદ, જય ધન્વંતરી ભગવાન. હું વૈદ મહેન્દ્રસિંહ વી સરવૈયા, અષ્ટાંગ આયુર્વેદ ધામ, તળાજા, ભાવનગર, ગુજરાત. આપ સૌને એક નમ્ર વિનમ્ર આગ્રહ કરવા જઈ રહ્યો છે કે આવતી તારીખ એક એક અને બે હજાર ચોવીસ એટલે કે બે દિવસ પછી સોમવારે રાત્રે સાડા આઠ વાગે સાઉથ બોપલમાં શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજ દ્વારા સરસ મજાનો આયુર્વેદ કથાનું આયોજન છે. ત્યારે હજારો લોકો દર્દીને સારા કર્યાના સ્વાસ્થ્યના અનુભવના આધારે કહું છું કે લોકોને સ્વાસ્થ્યને લગતી નાની નાની બાબતો તેને મોટું સ્વાસ્થ્ય આપી શકે. ત્યારે સોમવારે આપ, આપના પરિવાર, આપના સ્નેહીજનો, સગાવાલા, મિત્ર સર્કલ દરેક લોકો અવશ્ય સમય કાઢીને સમયસર સાડા આઠ વાગે ત્યાં સાઉથ બોપલમાં હાજર રહે અને એ આયુર્વેદ કથા જીવનના દરેક પ્રશ્નોનું સમાધાન આવશે. અત્યાર સુધી ચૌદ કથા થઈ ગઈ હોય, પંદરમી કથા જ્યારે અમદાવાદમાં છે ત્યારે આપના દરેક મિત્ર સર્કલ જો રહેતા હોય તો અવશ્ય ફોન કરીને જાણ કરવી અને અમદાવાદમાં રહેતા હોય એ દરેક વિદ્યાર્થી, આયુર્વેદના વૈદ્યો, આયુર્વેદના વિદ્યાર્થીઓ અને આયુર્વેદ પ્રેમી લોકો, ગૌ પ્રેમી, સમાજ પ્રેમી, રાષ્ટ્રપ્રેમી લોકો જોડાય, જેનાથી સ્વદેશીના માધ્યમથી સ્વાવલંબી, સમૃદ્ધ અને સશક્ત વિશ્વગુરુ ભારત માતા અને વિકસિત ભારત માતા બની શકે. એ જ પ્રાર્થના સાથે આપ સૌને સહૃદયથી નિમંત્રણ છે. શ્રી કડવા પાટીદાર સમાજ દ્વારા આપ સૌને નમસ્કાર, પ્રણામ, જય આયુર્વેદ, જય ધન્વંતરી ભગવાન.
उठो जवान देश की वसुंधरा पुकारती,
उठो जवान देश की वसुंधरा पुकारती।
ये देश है पुकारता पुकारती माँ भारती, ये देश है पुकारता पुकारती माँ भारती।
ये देश है पुकारता पुकारती माँ भारती।